બનાસકાંઠાની જીવાદોરી ગણાતી બનાસ નદીમાં ખનીજ માફિયાઓને કોના આશીર્વાદ? કરોડોના ભ્રષ્ટાચારનો પર્દાફાશ. બનાસકાંઠા જિલ્લાના ભૂમાફિયાઓ થકી પર્યાવરણ અને સરકારી તિજોરીઓમાં ભારે માત્રામાં કરોડોનું કૌભાંડ આચર્યું હોવાનું સામે આવી રહ્યું છે. બેજુબાન પશુઓના આહાર માટે ફાળવેલ ગૌચરની જગ્યા પણ હવે સુરક્ષિત રહી નથી. બનાસ અને સીપુ નદીના પટ્ટમાંથી રેતી જેવું ખનીજ કાઢી નદીને ઊંડાણ ટાણે ઉતારવાની કોશિશ ચાલુ. આવનારા દિવસોમાં પાણી માટે તરસશે ગુજરાત રાજ્ય, કારણ કે ખનીજ એ પાણીનું બંધારણ છે. કેમ ભૂમાફિયાઓ માટે સરકારી વેતન ઓછું પડી રહ્યું છે? શું ભૂમાફિયાઓ થકી સરકારી તિજોરીમાં વર્ષો વર્ષ કરોડો રૂપિયાનો સ્કેપ પડી રહ્યો છે? સરકારી તિજોરીને નુકસાન પહોંચાડી રહેલા બનાસકાંઠા જિલ્લાના ભૂમાફિયાઓ થયા છે બેફામ. બનાસકાંઠા જિલ્લામાં deesa, રાણપુર, પાંથાવાડા, જેરડા, આખોલ, સમૌ, જૂના deesa, વાસણા સ્થળો પરથી માટી અને રેતી જેવા અંગિનત રાજસ્થાન સુધી ભૂમાફિયાઓ સક્રિય થયા છે. તેમ છતાં બનાસકાંઠા જિલ્લાના ખાણ ખનીજ, ભૂસ્તર શાસ્ત્રી અને એફએસ ડિપાર્ટમેન્ટના અધિકારીઓ નિષ્ફળ કેમ? શું ભૂમાફિયાઓ અને એફએસ અધિકારીઓનો પર્દાફાશ થશે? શું એફએસ અધિકારી અને ભૂમાફિયાઓ વચ્ચે 10 ટકાની મેચ્યોરિટી કે પછી ટકાવારી સેટનો ખેલ ચાલી રહ્યો છે? શું આ વિષયની તપાસની માહિતી ક્લાસ 1 અધિકારીને ધ્યાનમાં નથી કે પછી ત્યાં પણ આંખ આડા કાન કરી બેઠા છે? રોડના રાજા કહેવાતા ડમ્ફરોના માલિક કોણ અને શું રોયલ્ટી અધિકારી, ઇન્સ્પેક્ટર અને આરટીઓ સાથે ભરપેટ સેટિંગનો ખેલ ચાલી રહ્યો છે? અમૃતમાળી, સંબંધ ભારત ન્યૂઝ, deesa, બનાસકાંઠા.